પારડીમાં ડિવાઈડર પર કન્ટેનર ચડ્યું અને રોહિત ખાડીના બંને પુલ વચ્ચે અધ્ધર લટક્યું. ક્લીનર પુલ પરથી 70થી 80 ફૂટ નીચે પટકાતા મોતને ભેટ્યો. ચાલકનો થયો ચમત્કારિક બચાવ. વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે નંબર 48 પરથી રાત્રે દિલ્હીથી મુંબઈ તરફ એક કન્ટેનર જઈ રહ્યું હતું, ત્યારે વિરામ હોટેલ ક્રોસ કર્યા બાદ કન્ટેનર ચાલકે રોહિત ખાડીના પુલ પાસે કાબુ ગુમાવતા કન્ટેનર હાઈવેના વચ્ચેના ડિવાઈડર પર ચડી ગયું હતું અને બંને પુલ વચ્ચે જઈ કન્ટેનર ખાડીમાં ખાબકતા માંડ માંડ બચ્યું હતું, પરંતુ કન્ટેનરનો કેબિનનો ભાગ બંને પુલના વચ્ચેના અધ્ધર લટક્યો હતો. આ દરમિયાન કન્ટેનરમાં સવાર ક્લીનર કેબિનમાંથી નીકળી પડી તે પુલ પરથી ખાડીમાં 70થી 80 ફૂટ નીચે પટકાયો હતો. આટલી ઊંચાઈથી પડેલા ક્લીનરને 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી સીએચસી હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, પરંતુ તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે ચાલક કેબિનમાંથી સહી સલામત બહાર નીકળવામાં સફળ રહ્યો હતો, જેને લઈ ચાલકનો બચાવ થયો હતો. અકસ્માતને લઈ પારડી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે પારડી પોલીસ દોડી આવી હતી અને આ સાથે હાઈવે પેટ્રોલિંગ કરતી વાન પણ દોડી આવી હતી અને ટ્રાફિક જામને હળવો કરવાની મથામણ હાથ ધરી હતી. આ ઘટના સ્થળે અગાઉ પણ આ રીતે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેનું મુખ્ય કારણ એ છે કે જ્યાં બનાવેલા ડિવાઈડર ખૂબ નાના છે અને રાત્રિના સમયે સામેથી આવતા વાહનોની લાઇટના કારણે નજરે આવતા નથી. છેવટે મોટા વાહન ચાલકો કાબુ ગુમાવી ડિવાઈડર પર ચડી જતા અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ બનતા અકસ્માતોને રોકવા માટે હાઈવે ઓથોરિટી ત્યાં મોટા ડિવાઈડર અને રિફ્લેક્ટર લગાવે તે જરૂરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.